તો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમ રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ ને શુક્રવાર, કારતક વદ તેરસ તિથિ છે. આજે શિવરાત્રી પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે સવારે આઠ ને એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાય છે. આજે શિવરાત્રી છે. ભગવાન શંકરના મંદિરે ચોક્કસ જજો. સાંજના સમયે, રાત્રિના સમયે દર્શન કરવા માટે જવું જોઈએ. શિવરાત્રીના દિવસે ભગવાન શિવલિંગની અંદર સંક્રમણ કરતા હોય છે. આ દિવસે ભગવાનની ખૂબ ખૂબ કૃપા થતી હોય છે દરેક જીવ ઉપર. તો જે શિવના દરબારમાં જાય છે તો એ જીવને ભગવાન શિવના આશીર્વાદ મળતા હોય છે. તો ચોક્કસ શિવરાત્રીના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા જવું છે. આજે સવારે આઠ ને એકતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય ચૌદસ તિથિ ગણાય છે. ચૌદસ તિથિની ખાસ કરીને પૂજા વિધિ કરાવી છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ નક્ષત્ર શુભ છે. આ સ્વાતિ નક્ષત્ર આજે સવારે દસ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય. એમાં જે પણ બાળકનો જન્મ થાય સવારે દસ ને અઢાર મિનિટ પહેલા એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. પરંતુ સવારે દસ ને અઢાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આ વિશાખા નક્ષત્રમાં જન્મનાર બાળક પોતાના ધનનો પણ નાશ કરે, પિતાના ધનનો પણ નાશ કરનાર બનતા હોય છે. માટે એની પણ ચોક્કસ પૂજા જે કંઈ શક્ય હોય એટલી જલ્દી વિધિ કરાવી લેવી છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે સાંજે ચાર ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિગંડ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સવારે આઠ ને એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે આઠ ને એકતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્ટિકરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્રો, આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગનું બહુ મહત્વ છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય છે એની રાશિ તુલા ગણાય છે. આ તુલા રાશિ ત્રીસ તારીખે સવારે છ ને ચાર મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં વહેલા ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લો. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર એમના ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર આજે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે. આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યું છે તો ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરો, તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો શુક્રવાર છે, આજે ભગવાનને કોપરાનું છીણ અને દળેલી ખાંડ કે સાકર, સાકર લાવો તો વધારે સારું, એનો નૈવેદ્ય ભગવાનને ધરાવી અને ઘરમાં બધાને વેચવાથી શુભલક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે. વાતાવરણ પણ ઘરનું દિવ્ય થઈ જતું હોય છે. આજે નાના નાના ભૂલકાઓને મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ. ખાટી મીઠી વસ્તુ ખવડાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ. ખાટી મીઠી વસ્તુ પત્નીને ખવડાવવી જોઈએ તો પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. સારી વસ્તુ લઈ આપવી જોઈએ, કોઈ ગિફ્ટ લઈ આપવું જોઈએ. આજે આવા કોઈ પણ કાર્ય કરો છો તો તેનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. આપણે ચોક્કસ શુભ સમય જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સમય કહી રહ્યો છું એમાં કોઈ પણ પૂજાનો આરંભ કરી શકો છો, કોઈ વેપાર વ્યવસાય ચાલુ કરવા માંગતા હોય તો તે કરી શકો છો, કોઈ યાત્રા પ્રવાસ જવા માંગતા હોય તે કરી શકો છો, છઠની પૂજા વગેરેમાં થઈ શકે. સવારે છ ને લઈ સાડા દસ વાગ્યા સુધી સવારે સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બાર થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ નથી. માટે ખોવાઈ ચોરાઈ ના જાય ખાસ ધ્યાન રાખજો. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વેપાર વ્યવસાય ધંધો ચાલુ કરો છો તો માનસિક શાંતિ મળે, આત્માને પણ શાંતિ મળે. વેપાર વ્યવસાયમાં ખૂબ પ્રગતિ થાય છે, એના કારણે કાર્ય કરવાની ધગશ વધે છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો એ યોગ્ય રહેશે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ સારું છે, વેચાણ કરવા માટે પણ સારું છે. આજના દિવસે ખાસ કરીને માંગણી કરવાનો દિવસ ગણાય છે. ભગવાનને આજે પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન પાસે આજે માંગણી કરો છો તે કાર્ય સિદ્ધ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. પરંતુ માંગણી તમારી યોગ્ય હોવી જોઈએ, વધારે નહીં. લિમિટ બહાર તમે તમારો જે મર્યાદા છે, તમારી જે કેપેસિટી છે તેની અંદર જો માંગણી કરશો, યોગ્ય માંગણી કરશો તો અવશ્ય પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈની પાસે પૈસા લેવાના બાકી હોય ને ન આપતા હોય એને ફોન કરશો તો શક્ય છે કે થોડાક સમયમાં તમને પૈસા આપી શકે છે. કોઈ વસ્તુ કોઈની માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ દિવસ છે, વિદેશનો હોય કે વેપાર વ્યવસાયનો હોય. આજના દિવસે દીકરી લગ્ન કરીને સાસરે ગઈ હોય અને પછી પિયર આવી હોય અને પિયરથી પહેલી વાર લગ્ન પછી આજે સાસરે જાય છે, તો એ દીકરી સાસરામાં ખૂબ સુખી થાય, એ પણ સુખી થાય અને સાસરું પણ ઘણું સુખી થતું હોય છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે ચાલે એવો દિવસ છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે બને ત્યાં સુધી નવસ્ત્ર ધારણ ન કરશો. નવસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી સાથે મતભેદ થઈ શકે છે. પાર્ટી વાર્ટીનું આયોજન થાય, સારું સારું ભાવતું ભોજન મળી શકે, પણ ભાઈઓ માટે જો કન્યા જોવા જાઓ છો તો કન્યા જોવામાં ભૂલ પડી શકે છે. માટે જે લોકો લગ્ન માટે છોકરી શોધતા હોય એ લોકોએ નવસ્ત્ર ધારણ કરવા જોઈએ. છેતરાવાની શક્યતા ખૂબ વધી જાય છે. આવું બધું જે કંઈ ફળ છે એ આજે શુભ સમય જે કહી શકીએ એ આજે સવારે દસ ને અઢાર મિનિટ સુધી જ યોગ્ય રહેશે. આજે સવારે આઠ ને એકતાલીસ મિનિટ પછી ચૌદસ થઈ જતી હોય, એટલા માટે બને ત્યાં સુધી કોઈ ખરીદી વેચાણ આઠ એકતાલીસ પછી ના કરશો. સવારે આજે સવારે દસ ને અઢાર મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને પાંત્રીસ મિનિટમાં તમે કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે, ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવું વસ્ત્ર ધારણ કરો છો, તો તેનો પણ આ રીતે પ્રાપ્ત થશે. આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે આમ ઉત્તમ દિવસ છે. હારેલી બાજી પણ જીતી શકો છો એવો દિવસ છે. કે ગુમ કઈ વસ્તુ તમારી ખોવાઈ ગઈ હોય અને એને આજે જો શોધવામાં આવે તો વસ્તુ મળી જવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે. આજના દિવસે પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. પરંતુ આ બધી વસ્તુ આજે ચૌદસ હોવાને કારણે સવારે દસ વાગ્યા પછી, સવારે આઠ વાગ્યા પછી કોઈ પણ વ્યાપાર વ્યવસાય ચાલુ ન કરતો વધારે સારું, કોઈ ખરીદી ન કરતો વધારે સારું. આજે નવસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, સારી નવી ઓળખાણ થાય, બોસ સાથેના સંબંધો સુધરે. જો બોસ લેડીઝ હોય કે સ્ત્રી હોય તો એની સાથે ઝઘડા કંકાસ થઈ શકે છે. એટલે નવસ્ત્ર ધારણ કરો તો ખાસ ધ્યાન રાખજો, તમારા બોસ કે ઉપરી જે હોય એ લેડીઝ હોય તો ન ધારણ કરશો, અથવા એની સાથે થોડા ટાઈમ માટે નહીં બોલવું, આપીને રહેવું. આજનો દિવસ આમ ખરીદી વેચાણ કરવા માટે ચૌદસ હોવાને કારણે બહુ યોગ્ય નથી. અમાસ સુધીનો જે સમય છે ચૌદસ થી અમાસ સુધીનો, એમાં બહુ યોગ્ય સમય નથી ગણાતો કોઈ પણ ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે. આજે કોઈ મુહૂર્ત આપ્યા નથી. આજના દિવસે સવારે આઠ ને એકતાલીસ થી ચૌદસ શરૂ થઈ જાય છે, તે આવતીકાલે સવારે દસ ને એકત્રીસ મિનિટ હોવાથી આ સમયગાળા દરમિયાન જરૂર પડે તો કઈ ખરીદી કરવી પડતી હોય, જરૂર જ હોય તો કરી શકો, બાકી બહુ યોગ્ય સમય નથી. કોઈ ઇન્ટરવ્યુ વગેરે આપવા ફરજિયાત જવું પડે એમ હોય તો આજનું સુકન કરીને જજો, ઓછી તકલીફ પડે, સારી સફળતા મળી શકે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષે તૃતીય ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ ભૃગુવાસરવિત્તાયામ હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.